નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
આજરોજ ગાંધીનગર ખાતે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના અધ્યક્ષસ્થાને નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીનો ત્રીજો પદવીદાન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તેમજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પદવીદાન સમારોહમાં રાષ્ટ્રપતિના હસ્તે વિવિધ અભ્યાસક્રમોના કુલ એક હજાર પાંચસો બાસઠ વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી, જેમાં બાર વિદ્યાર્થીઓને ડોક્ટર ઓફ ફિલોસોફી, એક વિદ્યાર્થીને ડોક્ટરેટ ઓફ લો એમ અન્ય વિદ્યાર્થીઓને ડિપ્લોમા, સ્નાતક, અનુસ્નાતક અને અનુસ્નાતક ડિપ્લોમાની ડિગ્રી એનાયત કરવામાં આવી હતી. આ ઉપરાંત તેજસ્વી તારલાઓને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સુવર્ણચંદ્રક આપીને પ્રોત્સાહિત પણ કર્યા હતા. ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ગાંધીનગર સ્થિત એનએફએસયુ અર્થાત રાષ્ટ્રીય ન્યાયાલયિક વિજ્ઞાન વિશ્વવિદ્યાલયના ત્રીજા દીક્ષાંત સમારોહમાં પદવી પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવીને એમના ઉજ્જવળ ભવિષ્યની કામના કરી હતી. આજે વિશ્વભરમાં ફોરેન્સિક સાયન્સનું મહત્વ વધી રહ્યું છે તેમ જણાવતા રાષ્ટ્રપતિએ જણાવ્યું હતું કે દુનિયાના શ્રેષ્ઠ એવા આ વિશ્વવિદ્યાલયમાં આજે પંદર દેશોના લગભગ સિત્તેરથી વધુ વિદ્યાર્થીઓએ પદવી પ્રાપ્ત કરી છે. એટલું જ નહીં, પરંતુ આ યુનિવર્સિટીમાં civil services, Indian police service, finance, banking અને ન્યાયપાલિકા સહિતના મહત્વના ક્ષેત્રોના ત્રીસ હજાર જેટલા ઓફિસર્સ પણ પ્રશિક્ષણ મેળવી ચૂક્યા છે. Bureau report, Nation Plus News, Gandhinagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.